કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે થરાદ તાલુકાના પિલોડા ગામની અંદર આવ્યા છીએ કે જો એક ખેડૂતે સારું એવું જીરાની અંદર રિઝલ્ટ દેખાય છે, તો આપણે એમના જોડેથી કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે એ પણ જાણશું. અને ગઈ સાલ પણ એમણે સારું રિઝલ્ટ મળ્યું હતું, તો એ એમના જોડેથી અભિપ્રાય લઈશું અને બીજા પણ ખેડૂત મિત્રો જોડેથી જાણશું કે જીરાની અંદર કઈ રીતની ટ્રીટમેન્ટ કરવાથી રોગ અને જીવાતની સામે રક્ષણ મળી શકે છે. તો આપણે ખેડૂતની પાસેથી જાણશું કે એમને જીરાની અંદર કેવું રિઝલ્ટ મળ્યું હતું. અને આપણી સાથે ટાટા રાલેજ કંપનીમાંથી મનોજ શર્મા સાહેબ પણ ઉપસ્થિત છે, એમના જોડેથી પણ દવા વિશેનો અભિપ્રાય લઈશું. તો આપણે પહેલાં ખેડૂતનું તમારું નામ?
મારું નામ પટેલ રવજીભાઈ નાગજીભાઈ, ગોમ પિલુડા.
તમે જીરાની અંદર સારું એવું રિઝલ્ટ છે, તો તમે કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો હતો અને શું ટ્રીટમેન્ટ કરી હતી અને કોના કહેવાથી ટ્રીટમેન્ટ કરી હતી એ વિશે થોડો અભિપ્રાય આપજો.
ટાટા કંપનીમાંના સાહેબ શ્રી મનોજ શર્મા સાહેબની નજર હેઠળ એમના અનુમાનથી જે એ મને કીધું એ દવાઓ અમે ટાટા આર્ગોન અને એની સાથે મળતી જે ટાટા કંપનીની આવતી એ દવાઓ છાંટી અને આ જીરું આ રીતનું અમે બનાવીએ.
કેવું કેવું લાગે છે તમને જીરાથી આવો જીરું દેખીને તમે ખુશ છો?
હા, ખુશ, ખૂબ રિઝલ્ટ સારો છે.
જેમણે ઉપયોગ નથી કર્યો એ ખેડૂતો શું કહે છે તમને કે આવી દવાનો ઉપયોગ કરાય? એ
એ જે જોવા આવે એ બધા એમ જ કહે છે કે આ દવા તમે કઈ વાપરીને આવું રિઝલ્ટ તમને કેવી રીતે મળ્યું, આ જ પ્રશ્ન છે બધો.
શું સાહેબ, ખરેખર ખેડૂતોને આવું રિઝલ્ટ મળે તો શું તમને અંદરથી ખુશી થાય કે ના, ખરેખર જે કામ કરી રહ્યા છે એ યોગ્ય છે?
જો રાવજી બહુ પ્રગતિશીલ ખેડૂત છે. ગયા વર્ષે મુલાકાત થઈ હતી તો અમે ભલામણ કરી હતી ટાટાની, તો પિલોડા ગામ બીજાને કોઈ ઉત્પાદન નહીં થાય, દોઢ એકડમાંથી ત્રેવીસ બોરીનું ઉત્પાદન લીધું હોય. અને આ વર્ષે બી જે અમારી માહિતી છે ટાટાના રાલે ગોલ્ડ હતી છે અને બધી વસ્તુ ટાટાની ઉપયોગ કરી છે આ જીરામાં, અને આ વર્ષે બી એક નંબરનું જીરું છે.
શું આપણી સાથે બીજા પણ ખેડૂત મિત્રો ઉપસ્થિત છે, તમને શું લાગે કેવું જીરું છે? આપણી પાસેથી ખેડૂત પાસેથી અભિપ્રાય લઈશું કે જે ખરેખર જીરું સારું
જીરું ખૂબ સારું છે. મેં પણ ટાટાનો ઉપયોગ કર્યો, મારે પણ ખેતરમાં જીરું સારું છે, રવજીભાઈ પણ સારું છે. ગઈ સાલ પણ મારી જોડે ખેતર અત્યારે ઉત્પાદન સારું હતું અને ટાટા સિવાય બીજી દવા પણ ના વપરાય અમારી ગણિતથી આવું મને લાગે છે.
સારું. બધા ખેડૂતો સહમત, જીરું સારું છે? બધા એક વખત તમે જે દવાનો ઉપયોગ કર્યો એની સાથે સહમત છો તો શું બીજા ખેડૂતો કરી શકે છે? આભાર તમારો પૂરું જોયાના બદલ. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બીજા ભાઈ કેમેરા મિત્ર પણ વિનંતી કરશું કે એક વખત બતાવી દે કે કઈ રીતનું જીરું છે. આભાર.